પેટ્રોલ પંપ પર બુકાની બાંધી આવે છે, પેટ્રોલ પંપના કર્મચારીને બંધક બનાવવામાં આવે છે અને ત્યારબાદ તેને ઢોર માર મારવામાં આવે છે અને ફટકારવામાં પણ આવે છે. આ ઘટના સીસીટીવીમાં કેદ થાય છે અને આરોપીઓ આ કર્મચારીને ફટકારે છે, હજારો રૂપિયાની લૂંટ મચાવે છે અને ખળભળાટ મચી જાય છે. રાજકોટ ગ્રામ્યમાં બનેલી આ ઘટનાના આરોપીઓ ઝડપાઈ ચૂક્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતની પોલીસ ઘણા સમયથી આ રાજ્યમાં ક્રાઇમ કોન્ફરન્સો યોજે છે અને ક્રાઇમ કેવી રીતે ઘટે તે માટે આ ઉચ્ચ અધિકારીઓ ચર્ચા પણ કરતા હોય છે અને જરૂરી તેમના પોલીસ વિભાગને માર્ગદર્શન પણ આપતા હોય છે. પરંતુ આ રાજ્યમાં લૂંટ હોય, ધાડ હોય, મારામારી હોય, હત્યા હોય, હત્યાનો પ્રયાસ હોય, આવા અનેક ગેરકાયદે પ્રવૃત્તિ અને અસામાજિક તત્વો અને ગુંડાઓની દાદાગીરી છે તે ઘટવાનું ક્યાંક ને ક્યાંક નામ નથી લઈ રહી. રાજકોટ ગ્રામ્યમાં પણ આવી ઘટના સામે આવી હતી, જેમાં રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાઈ છે કે આ પેટ્રોલ પંપ પર અજાણ્યા ત્રણ વ્યક્તિઓ આવે છે અને તે આ કર્મચારીને બંધક બનાવે છે, તેને ઢોર માર મારે છે અને રૂપિયા 14,000 રૂપિયાની લૂંટ મચાવે છે. આરોપીઓ ઝડપાઈ ચૂક્યા છે, જેમાંથી એક આરોપી કાયદાના સંઘર્ષમાં આવેલો છે. આ મામલે પોલીસ અધિકારીનું નિવેદન પણ સામે આવ્યું છે.
તારીખ 5/2/2025ના રોજ તાલુકા પોસ્ટે વિસ્તારમાં વાવડી ગામમાં આવેલ એચપી પેટ્રોલ પંપ પર કામ કરતા એક માણસને બુકાની બાંધીને આવેલા ત્રણ ઈસમોએ બેઝબોલના ધોકા તથા હથોડી વડે માર મારીને ખૂબ ગંભીર ઈજાઓ પહોંચાડેલ હતી અને આ ઉપરાંત પેટ્રોલ પંપની ઓફિસમાંથી 13,000 રૂપિયાની લૂંટ પણ કરી હતી. આ ગુનામાં જે માણસને લાગેલ છે તેમને ખૂબ ગંભીર ઈજાઓ પહોંચી હતી અને બનાવની ગંભીરતાને જોઈને crime branch PI MR Gondaliya તથા પીઆઈ ડામોરની નીચે અલગ અલગ ટીમો બનાવીને આ આરોપીઓને પકડવા માટે પ્રયત્નશીલ હતા. ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી crime branch PSI AN Parmar તથા પીએસઆઈ મોવલિયાની ટીમ દ્વારા આ ગુનામાં પકડાયેલ આરોપીઓને પકડવામાં આવેલ છે. આ ઉપરાંત તેમની પાસેથી ગુનામાં વપરાયેલ રિક્ષા, બેઝબોલનો ધોકો અને હથોડી પણ કબજે કરવામાં આવેલ છે. આ આરોપીઓના નામ છે પ્રતિક પિયુષભાઈ દત્તા, રાહુલભાઈ નવઘણભાઈ મીર તથા એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર પણ છે.
સાહેબ, ખાસ લૂંટ કરવા પાછળનું કારણ શું અને અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ?
આ ગુનામાં સપડાયેલ કિશોર તેમજ બીજા આરોપી પ્રતિક અને રાહુલ ત્રણેય મિત્રો છે. પ્રતિક અને રાહુલ બંને રિક્ષા ચાલકો છે અને આમાંનો આ એક આરોપીના પિતા અને માસીનો દીકરો આ ઓલરેડી આ પેટ્રોલ પંપ પર કામ કરતા હતા અને એની ગતિવિધિઓથી તમામ વાકેફ હતા કે ક્યારે પૈસા આવે છે ને ક્યારે, એટલે લૂંટનો ઈરાદો તેમનો પૈસાનો જ હતો.
સાહેબ, આ લોકો રોજ
મોજશોખ માટે જ લૂંટ કરી હતી.
સાહેબ, આનો ગુનાહિત ઇતિહાસ છે?
એક આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે આમાંથી, રાહુલનો ચોરીના ગુનામાં રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં અગાઉ પકડાયેલો છે.
પિયુષ દત્તા, રાહુલ મીર અને કાયદાના સંઘર્ષમાં આવેલો એક વ્યક્તિ એમ પોલીસે ત્રણ આરોપીઓ છે તેમની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી 4000 રૂપિયા રોકડા પણ બરામદ થયા છે, તેમના પાસેથી મોબાઈલ પણ બરામદ થયો છે અને લૂંટ માટે તેમણે જે રિક્ષા અને દંડાનો ઉપયોગ કર્યો હતો તે પણ બરામદ થયું છે. રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં જે પ્રકારે પેટ્રોલ પંપ પર લૂંટની ઘટના બની હતી તેનો ભેદ ઉકેલાઈ ગયો છે અને આરોપીઓને પણ ઝડપી લેવામાં આવ્યા છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.